નમસ્કાર મિત્રો, આપ સૌનું અમારા ચેનલ પર સ્વાગત છે. મિત્રો, કાલથી શનિની સાઢેસાતીનો સમય સમાપ્ત થઈ જશે અને કેટલીક વિશિષ્ટ રાશિઓના જીવનમાં અપાર ખુશીઓ આવી રહી છે. ભગવાન શનિદેવ હવે તેમની કૃપાથી આ રાશિઓના જીવનમાં મોટો ફેરફાર લાવશે. આ રાશિઓના જીવનમાં હવે દુઃખોની સમાપ્તિ થવા જઈ રહી છે અને ભગવાન શનિદેવના આશીર્વાદથી સુખશાંતિનો વાસ થશે. તો આવો જાણીએ એ રાશિઓ કઈ છે જેને પર ભગવાન શનિદેવ હવે પોતાની વિશેષ કૃપાથી આશીર્વાદિત કરી રહ્યા છે. આ રાશિઓના જીવનમાં હવે ખુશીઓથી ભરેલું થશે અને ભગવાન શનિદેવના આશીર્વાદથી તેમનું ભવિષ્ય સંપૂર્ણ રીતે બદલાઈ જશે. આ વિડીયોમાં અમે આ રાશિઓ વિશે વિગતવાર જણાવવા જઈ રહ્યા છીએ, તેથી કૃપા કરીને આ વિડિયો સંપૂર્ણ જુઓ અને મિસ ન કરો. આ વિડિયો એ રાશિઓ માટે અત્યંત મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. વિડિયો શરૂ કરવા પહેલા, જો તમે ભગવાન શનિદેવના સાચા ભક્ત છો, તો આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ અવશ્ય લખો, જેથી ભગવાન શનિદેવના આશીર્વાદ તમને પ્રાપ્ત થાય. જો તમે અમારી ચેનલ પર નવા છો, તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન દબાવો, જેથી આવી જ ખ્યાલવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયોઝ સમયાંતરે તમને મળી શકે. હવે વાત કરીએ એ ભાગ્યશાળી રાશિઓની, જેના જીવનમાં ભગવાન શનિદેવની કૃપાથી અપાર ખુશીઓ આવી રહી છે. જેમ કે આપણે જાણીએ છીએ, હિન્દુ ધર્મમાં અનેક દેવતાઓની પૂજા કરવામાં આવે છે અને શનિદેવનું નામ આમાં પ્રમુખ છે. ભગવાન શનિદેવને સર્વોચ્ચ ન્યાયાધીશ માનવામાં આવે છે અને તેઓ અસંતુલિત કાર્યો કરનારા લોકોને સમયસર દંડ આપે છે. શનિદેવ સૂર્યના પુત્ર છે અને કર્મફળના દાતા માનવામાં આવે છે. તેથી તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવને મુક્તિ આપનારા દેવતા તરીકે પણ પૂજવામાં આવે છે. શનિદેવનો પ્રભાવ કેટલાક લોકોમાં થોડી ચિંતાની લાગણી ઉત્પન્ન કરે છે, પરંતુ સાચું એ છે કે શનિદેવ પ્રકૃતિમાં સંતુલન જાળવતા રહે છે અને તેઓ દરેક પ્રાણી સાથે ન્યાય કરે છે. જો ભગવાન શનિદેવની કૃપા કાંઈ વ્યક્તિ પર થાય છે, તો તેમના જીવનમાં કોઈ પણ મુશ્કેલી નહીં આવે. તેઓ માત્ર તેમને જ દંડિત કરે છે જેઓ ખોટા કામ કરે છે, પાપ કરે છે અથવા બીજાને હાનિ પહોંચાડે છે.
હવે ભગવાન શનિદેવની કૃપાથી 12 રાશિઓમાંથી કેટલીક વિશિષ્ટ રાશિઓના જીવનમાં ફેરફાર આવવાનો છે. આ રાશિઓના જીવનમાં હવે કોઈ વસ્તુની ખોટ નહીં રહેશે. શનિદેવ પોતાની કૃપાથી આ રાશિઓને સમૃદ્ધિ, સુખ અને સફળતા આપશે. તો મિત્રો, જે ભાગ્યશાળી રાશિઓની વાત કરી રહ્યા છીએ તેમના પર ભગવાન શનિદેવના આશીર્વાદ ખાસ કરીને થવા જવાનો છે. શનિદેવની કૃપાથી આ રાશિઓના જીવનમાં ખુશીઓ જ આવશે. જે ભાગ્યશાળી રાશિઓ પર ભગવાન શનિદેવની કૃપા રહેશે અને તેઓ આશીર્વાદ પ્રાપ્ત કરવા જઈ રહ્યા છે. હા મિત્રો, આ યાદીમાં જે પ્રથમ રાશિ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના લોકો માટે કહેવા માંગતા છીએ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર છે. કન્યા રાશિના જાતકોને ન માત્ર ધનલાભ મળશે, પરંતુ તેમના ધંધામાં પણ વૃદ્ધિ થશે. ઉપરાંત જે લોકો નોકરી કરે છે તેમને તેમના કાર્યક્ષેત્રમાં પ્રમોશન અને પગાર વધારો મેળવવાનો સારો અવસર મળશે. એ સિવાય જે લોકો વિદેશમાં નોકરી કરવાનું અથવા અભ્યાસ કરવાની ઈચ્છા રાખે છે તેમના માટે આ સ્વપ્ન પૂરું થવાની સંભાવના બની રહી છે. ભગવાન શનિદેવની કૃપા કન્યા રાશિના લોકો પર ખૂબ ખાસ છે. જે લોકો ધંધો કરે છે તેમને ધંધામાં સારી કમાણી મળશે. ધનલાભના ઘણા અવસરો કન્યા રાશિની જાતકોને મળશે. સાથે જ જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમની આ ઈચ્છા પણ પૂરી થઈ શકે છે. તેમના ઘરમાં અને પરિવારમાં ખુશહાલીનું વાતાવરણ રહેશે અને પ્રેમ સંબંધોમાં મજબૂતી આવશે. એ સિવાય જે લોકો નવું વાહન કે ઘર ખરીદવાનું આયોજન કરી રહ્યા છે તેમની યોજના સફળ થશે. શનિદેવની કૃપાથી તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થશે અને તમારા જીવનમાં ખૂબ સારી ખુશીઓ અને સફળતાઓ આવશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી કન્યા રાશિના લોકોનું જીવન હવે નવી દિશામાં બદલાવા જઈ રહ્યું છે. હા મિત્રો, આ યાદીમાં બીજી જે રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને ભગવાન શનિદેવની વિશેષ કૃપા મળવાની છે, જેના કારણે તમારા જીવનમાં ઘણી ખુશીઓ આવવા જઈ રહી છે. હા મિત્રો, શનિદેવ હવે તમારા પર પોતાની આશીર્વાદની વરસાદ વરસાવશે અને હવે તમને મોટી ખુશખબરી મળવા જઈ રહી છે, જે તમારા જીવનને સંપૂર્ણ રીતે બદલવા જઈ રહી છે.
તમારે જે કઠિન મહેનત કરી છે તેનું ફળ હવે તમને ઝડપથી મળશે. સાથે જ જે કાર્યમાં અડચણ આવી રહી હતી તે હવે સફળતા સાથે પૂર્ણ થશે. ધંધો કરતા લોકોને હવે લાભ મળશે અને તેમનો ધંધો ઝડપથી વધશે. તમને દરેક દિશામાં લાભ જ લાભ મળશે. નોકરી કરતા લોકો માટે પદો ઉન્નતિ અને પગાર વૃદ્ધિનો યોગ પણ બની રહ્યા છે. એ સિવાય જે લોકો નોકરીની શોધમાં છે તેમની ઈચ્છાઓ પૂરી થશે. જો તમારા કોઈ કાર્યમાં ધન અટકેલું હતું તો તે પણ ટૂંક સમયમાં પ્રાપ્ત થશે. હવે તમારી તમામ સમસ્યાઓનું નિરાકરણ થવા જઈ રહ્યું છે અને તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવશે. કુંભ રાશિના લોકો, તમે આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો અને ભગવાન શનિદેવની કૃપાનો અનુભવ કરો. હા મિત્રો, આ યાદીમાં ત્રીજી જે રાશિ આવે છે મકર રાશિ. મકર રાશિના જાતકો પર ભગવાન શનિદેવની અપાર કૃપા રહેશે, જેના કારણે તેમને ધનલાભના અવસરો મળી શકે છે. આ રાશિના લોકોને વેપાર અને ધંધામાં વૃદ્ધિ જોવા મળશે. જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશન મળવાની શક્યતા છે. આ ઉપરાંત જે લોકો વિદેશમાં નોકરી કે અભ્યાસ કરવા ઈચ્છે છે તેમના માટે હવે વિદેશમાં રોજગાર અને શિક્ષણના અવસર બનશે. સાથે જ મકર રાશિના લોકોની આવકમાં પણ વૃદ્ધિ થશે અને ધંધામાં નફો થવાના અવસરો છે. ભગવાન શનિદેવની કૃપાથી મકર રાશિના લોકો તેમના તમામ કામોને સફળતાપૂર્વક પૂર્ણ કરશે. શનિદેવની વિશેષ કૃપાથી મકર રાશિના જાતકોના જીવનના બધા દુઃખ અને કષ્ટો દૂર થઈ જશે અને તેઓ અપાર ખુશીઓથી ભરેલા થશે. આ બદલાવથી મકર રાશિના લોકોનું જીવન સંપૂર્ણ રીતે બદલવા જઈ રહ્યું છે. હા મિત્રો, આ યાદીમાં ચોથી જે રાશિ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને ભગવાન શનિદેવની કૃપાથી ટૂંક સમયમાં કોઈ શુભ સમાચાર મળી શકે છે. તમારી મહેનતની હવે તમને પરિણામ મળશે અને તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી થશે. તમારા અટકેલા કામ હવે પૂર્ણ થશે અને ભગવાન શનિદેવની કૃપાથી આ રાશિના જાતકોને ધન અને સફળતાના ઘણા અવસરો મળશે. તમારા પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સમર્થન મળશે અને તમારી મીઠી વાણીથી તમારા તમામ કામ સરળતાથી પૂર્ણ થશે. શનિદેવની વિશેષ કૃપાથી તમારી ધન સંબંધી સમસ્યાઓ દૂર થશે અને જે કામ વર્ષોથી અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી વૃષભ રાશિના જાતક દિન પ્રતિદિન પ્રગતિ કરશે અને મોટા સફળતાથી આગળ વધશે. હવે તમારો સમય બહુ જ શુભ અને લાભકારક સાબિત થવાનો છે.
હા મિત્રો, આ યાદીમાં પાંચમી જે રાશિ આવે છે, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને ભગવાન શનિદેવની વિશેષ કૃપા પ્રાપ્ત થઈ રહી છે. આવતા સમયમાં તમને નોકરીમાં પદો ઉન્નતિ મળી શકે છે, ધંધામાં અનેક લાભ થશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. સાથે જ તમારા અધૂરો આર્થિક કાર્ય હવે પૂર્ણ થશે. પરિવારમાં શાંતિ અને સુખશાંતિનું વાતાવરણ રહેશે અને તમને કોઈ મોટી ખુશખબરી મળવાની સંભાવના પણ છે. એ સિવાય જે લોકો નવું વાહન અથવા ઘર ખરીદવાનું આયોજન કરી રહ્યા છે, તેમનું આ સ્વપ્ન પણ પૂર્ણ થવા જઈ રહ્યું છે. સંતાન સુખનો આનંદ પણ તમને મળશે, જેના કારણે પરિવારમાં ખુશીઓ વધશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી મિથુન રાશિના લોકોના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ખુશીઓ આવશે. હા મિત્રો, આ યાદીમાં આગળની જે રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકોને ભગવાન શનિદેવની કૃપાથી હવે ખૂબ જ સારો સમય મળવાનો છે. શનિદેવ તમારા પર ખૂબ જ ખુશ છે અને તમારી માનસન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. શનિદેવની કૃપાથી હવે તમને સફળતાના નવા અવસરો મળી રહેશે, જેમને મેળવી તમે તમારા જીવનમાં આગળ વધશો. જે કામ પહેલા અટકેલા હતા તે હવે પૂર્ણ થશે અને તમે જે કામ શરૂ કરવા માંગતા હતા તે પણ સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારી આવકના સ્ત્રોત વધશે અને ધનલાભના ઘણા અવસરો મળશે. તમારા ઘરમાં અને પરિવારમાં ખુશહાલીનું વાતાવરણ રહેશે અને તમારા ધંધામાં પણ વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં પણ સફળતા મળશે. અચાનક ધનલાભ થવાની શક્યતા છે અને જો તમે નવું વાહન કે ઘરની ખરીદીની યોજના બનાવતા હોય તો તે યોજના સફળ થશે. શનિદેવની વિશેષ કૃપાથી મેષ રાશિના લોકોનો સમય હવે તમારા પક્ષમાં છે, તેથી આ સમયનો સંપૂર્ણ લાભ લો અને તેને હાથમાંથી ન જવા દો. હા મિત્રો, આ યાદીમાં સાતમી જે રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને કહેવા માંગતા છીએ કે ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારો સમય ખૂબ શ્રેષ્ઠ આવવા જઈ રહ્યો છે. તમારે માનસન્માન મળશે અને સમાજમાં તમારી પ્રતિષ્ઠામાં વધારો થશે. સાથે જ તમને નવા અવસરો મળશે, જેનાથી તમારા જીવનમાં સકારાત્મક બદલાવ આવશે. ભગવાન શનિદેવની કૃપા તમારા પર છે અને એના કારણે હવે તમારે ધનલાભ પણ મળશે. જ્યારે એક તરફ પરિવારમાં ખુશીઓ આવશે, ત્યારે બીજી તરફ ધંધામાં પણ વૃદ્ધિ થશે. સિંહ રાશિના જાતકોને દરેક દિશામાં લાભ મળશે. નોકરી કરનારા લોકોને પ્રમોશન અને પગાર વૃદ્ધિનો પૂરો યોગ છે.
ભગવાન શનિદેવની કૃપાથી ધન પ્રાપ્તિના ઘણા નવા અવસરો આગળ આવશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. સાથે જ ઘરમાં અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે અને જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને આ સુખ મળી શકે છે. ભગવાન શનિદેવના આશીર્વાદથી સિંહ રાશિના લોકોનું જીવન હવે સંપૂર્ણ રીતે બદલાવા જઈ રહ્યું છે અને આ સમય તમારા પક્ષમાં છે. હા મિત્રો, આ યાદીમાં આઠમી જે રાશિ આવે છે ધનુ રાશિ. ધનુ રાશિના લોકોને જણાવવા માંગતા છીએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમે ટૂંક સમયમાં સારા સમાચાર મેળવી શકશો. હવે તમારે તમારી મહેનતનો પૂરો પરિણામ મળવાનો છે અને આ સફળતાથી તમારી આનંદની મર્યાદા પાર કરશે. જે કામ અટકેલા હતા તે હવે શનિદેવના આશીર્વાદથી સમયસર પૂર્ણ થશે. ધનુ રાશિના જાતકોને પરિવાર અને મિત્રોનું પૂરું સહયોગ મળશે. શનિદેવની કૃપાથી તમારા બધા ધન સંબંધિત કાર્ય હવે પૂર્ણ થશે અને ધનલાભના ઘણા અવસરો તમને મળશે. તમારી આવકમાં મહત્વની વૃદ્ધિ થશે અને સાથે જ તમે ઘણા લાભ અને મોટી સફળતાઓ મેળવી શકશો. ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી ધનુ રાશિના લોકોના જીવનના બધા પીડા હવે દૂર થઈ જશે. હવે તમારું જીવન ખૂબ ખુશીઓથી ભરપૂર થશે અને તમારું જીવન નવી ઊંચાઈ પર પહોંચશે. આ છે તે રાશિઓ જેમને ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે અપાર ખુશીઓ પ્રાપ્ત થવાની છે. આ રાશિઓના જીવનમાં ખૂબ સારી ખુશીઓ, ધનલાભ અને સફળતાઓ આવવા જઈ રહી છે, જેના કારણે તેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. ભગવાન શનિદેવના આશીર્વાદ તમારા પર સદાય રહેશે. કૃપા કરી આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂરથી લખો અને આ વિડિયોને તમારા મિત્રો સાથે શેર કરો.